ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માજીનું હિંમતનગરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જૈન મુનિ આચાર્ય મા શ્રવણજીના ચરણ સ્પર્શ કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યકર્તાઓ સાથે બાઇક રેલી યોજી કાર્યકર્તાઓનો ઉત્સાહભેર રેલી યોજી હતી. પ્રદેશ અધ્યક્ષ દિલ્હી લાલ કિલ્લા પાસે કારમાં પ્રચંડ બ્લાસ્ટની ઘોર નિંદા કરી મૃત્યુ પામનાર વ્યક્તિઓને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી, જ્યારે ઇજાગ્રસ્ત પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી ઝડપથી સ્વચ્છ થાય તે માટે પ્રાર્થના કરી હતી. રાજ્યમાં કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનમાં સરકાર ખેડૂતોની પડખે રહી સો ટકા વળતર આપ્યું છે. આજે દેડકાની જેમ ફૂટી નીકળેલા નેતાઓ આપણને એમ કહે છે, તમે આટલું વળતર ચૂકવો, તેમને પંજાબ અને બીજા રાજ્યમાં કેટલું વળતર આપ્યું? અન્ય રાજ્યોના નેતાઓ ગુજરાતમાં આવી આપણા ખેડૂતોને છેતરવાનો પ્રયાસ કરે છે. ગુજરાતની જનતા ભોળી ચોક્કસ છે, પરંતુ સમજદાર છે અને એટલા માટે સતત પચીસ વર્ષથી દેશના યશસ્વી વડાપ્રધાન સાથે હાથથી હાથ મિલાવીને ઊભી છે. કર્ણાવતી મહાનગરના પ્રમુખ તરીકે સંગઠનમાં મહત્વની ભૂમિકા નિભાવી પ્રદેશમાં તેમના પ્રવાસ દરમિયાન કાર્યક્રમમાં ઉર્જાનો સંચાર કરી પક્ષને વધુ મજબૂત બનાવવા કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું. રિપોર્ટર ઘનશ્યામસિંહ પરમાર, himmatnagar.